વડોદરા મહાનગરપાલિકાની આજ રોજ મળેલી સ્થાયી સમિતિના બેઠકમાં કુલ ફોર્ટી સેવન કામો મંજૂરી અર્થે રજૂ કરવામાં આવ્યા હતા જેમાંથી ચર્ચાના અંતે એકત્રીસ કામોને મંજૂરી કરી સોળા કામો મુલતવી કરાયા ગયા ડૉક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળેલા આ બેઠકમાં રોજ પ્રોજેક્ટ શાખા ડ્રેનેજ વરસાદી કટર પ્રોજેક્ટ શાખા કાર્યપાલક એન્જિનિયર શ્રી પશ્ચિમ ઝોનની કચેરી સ્ટ્રીટ લાઇટ વિભાગ પાણી પુરવઠવા શાખા છ નવીન ફ્લાયઓવર બ્રિજ બનાવવામાં કામની વધુ અભ્યાસ અર્થે મુલતવી કરાયા હતા તમામ કામો બાબતે વિસ્તૃત માહિતી સમિતિ અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્તી દ્વારા આપવામાં આવી હતી એને ત્રણ હજારની ક્વોન્ટિટીમાં મંજૂર કરવામાં આવી છે ટોટલ છ હજાર બસો પચાસની ક્વોન્ટિટી માગી હતી એમાંથી ત્રણ હજારની ક્વોન્ટિટી મંજૂર કરવામાં આવી છે ઉત્તોજ માટે દોઢ કરોડની મર્યાદામાં જે માનવ માનવદિનમાં માણસો લેવાના છે કામને મંજૂરી આપવામાં આવી છે પાણીના શુદ્ધિકરણ માટે બ્લીચિંગ પાવડર જીએસએલ તરફથી લેવાના કામને મંજૂરી આપવામાં આવી છે સોમા તળાવ અને મહેશનગર બુસ્ટરના ઓઇન્ડમના કામને મંજૂરી આપવામાં આવી છે બ્રિજ કલવડના મેન્ટેનન્સના કામને એક કરોડની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે અલગ અલગ વિસ્તારના છ બ્રિજ હતા ખાસ કરીને સમા સમા અબાકા સર્કલ વૃંદાવન ચાર રસ્તા સરદારશ જંક્શન કોડિયાનગર જંક્શન સનફાર્મા થી ભાયલી બિલને રોડતા જોડતા રસ્તા ઉપર અને વાંસણા જંકશન ઉપર આ તમામ બ્રિજોના કામને સંકલન કરી અને મંજૂર કરતા વધુ અભ્યાસ અર્થે આ કામોને મુલતવી રાખવામાં આવે છે દબાણ અને સિક્યોરિટી શાખામાં પશ્ચિમ ઝોનના કામને મંજૂરી આપવામાં આવી છે પૂર્વ કામને મુલતવી રાખવામાં આવ્યું છે પૂર્વ કામ મંજૂર કરવામાં આવ્યું છે દક્ષિણ ઝોનનું કામ મુલતવી રાખવામાં આવ્યું છે અને ઉત્તર ઝોનનું કામ મંજૂર કરવામાં આવ્યું છે એટલે બે ઝોનના કામને મંજૂરી આપવામાં આવી છે ઉત્તર અને પૂર્વમાં અને પશ્ચિમ અને દક્ષિણ ઝોનના કામને મુલતવી રાખવામાં આવે છે પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગરગૃહનું જે રિપેરિંગ કર્યું હતું સડસઠ ત્રણસીમાં એને મંજૂરી આપવામાં આવી છે મિકેનિકલ ખાતા દ્વારા અલગ અલગ વ્હીકલ ખરીદવાની દરખાસ્ત મૂકવામાં આવી હતી જેને વધુ અભ્યાસ રોતે મુલતવી રાખવા આજની સ્થાયી સમિતિમાં છેતાલીસ પ્રપોઝલ ચડાવવામાં આવી હતી આમાંથી લગભગ સોળ જેટલા કામો મુલતવી રાખવામાં આવ્યા છે ખાસ કરીને આજની સ્થાયી સમિતિમાં ઘોડાથી ડેરી ડેન સુધીનો રસ્તો છાણી તળાવથી ડુમર હાઇવેને જોડતો લિંકિંગ રોડ અને પરિવાર ચાર રસ્તાથી સમા તળાવ ચાર રસ્તા સુધી ચાલીસ મીટરના આઉટરિંગના કામોને મંજૂરી આપવામાં આવી છે આ તમામ કામો ઓગણત્રીસ ટકા વધુના ભાવના જે ઇજારા હતા એને મંજૂર કરવામાં આવ્યા છે પશ્ચિમ ઝોનમાં પંચોતેર લાખની મર્યાદામાં બેંગ અને કરબેંગની કામગીરી વીસ ટકા ઓછાના ભાવથી મંજૂર કરવામાં આવી છે વડોદલા એસટીપી પચાસ એમએલડીના એસટીપી હતું એ કામને વધુ અભ્યાસ સાથે મુલતવી રાખવામાં આવ્યું છે વડોદરા મહાનગરપાલિકામાં ઉત્તર ઝોનમાં વરસાદી ગટર સફાઈના કામને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર દસમાં અલગ અલગ વરસાદી ગટરના કામો હતા જેના ભાવ અલગ અલગ હતા છ પોઈન્ટ એક્યાસી ટકા આઠ પોઈન્ટ ચુમ્મોતેર ટકા તમામ કામોને ફેરફાર સાથે મંજૂર કરવામાં આવે છે અગિયાર પોઈન્ટ સોળ ટકા ઓછાના ભાવથી મંજૂર કરવામાં આવ્યા છે એવી જ રીતે વોર્ડ નંબર દસમાં ડ્રેન નળિકાનું કામ રાજપથ કોમ્પ્લેક્સથી સ્ટલિંગ હોસ્પિટલથી માઇલસ્ટોન રેસિડેન્સીના રસ્તે નવીન ડ્રેન નળિકાનું કામ નવ પોઈન્ટ પાંત્રીસ ટકા વધુ મુજબના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે વડોદરા શહેરની લગભગ સાતસો જેટલી બિલ્ડિંગોમાં જે ઇલેક્ટ્રિફિકેશનનું મેન્ટેનન્સનું કામ છે એને મંજૂર કર એક કરોડની મર્યાદામાં બે પોઈન્ટ સાત ટકાના વધુ ભાવપત્રને મંજૂર કરવામાં આવ્યું છે પાણી પુરવઠા શાખા દ્વારા દોઢસો એમએલડીનું ઇન્ટેક વેલ રાયકા ખાતે અને પંચોતેર એમએલડીના ડબ્લ્યુ ટીબી પ્લાન્ટને આ સ્થાયીમાં મૂલુ રાખવામાં વધુ અભ્યાસ અર્થે ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર એકમાં જે પાણીની નવી નળીકાઓ નાખવાના કામને એસોઆર ભાવે વીસ લાખની નાણાકીય મર્યાદામાં વધુ ત્રણ માસ અને સમય સમયમર્યાદામાં ત્રણ માસનો વધારો મંજૂર કરવામાં આવે છે ખાનપુર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે જે ઇલેક્ટ્રિકો ઇલેક્ટ્રિકલ મિકેનિકલ કમ્પોનન્ટ છે એના રિપેરિંગ સર્વિસિંગ રિપ્લેસમેન્ટ અને ખાસ કરીને એલમ ડોઝિંગ ટેન્ક અને પોસ્ટ કનેશન પ્લાન્ટને મરામત કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર છ વોર્ડ નંબર ચાર વોર્ડ નંબર પાંચ વોર્ડ નંબર ચૌદ વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર સાતમાં પાણી નળીકાનના કામને નાણાકીય મર્યાદા અને મર્યાદામાં વધારો કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે ચૂનાની ફાંક દસ લાખની મર્યાદામાં મંજૂર કરવા ખરીદીનું કામ દસ લાખની મર્યાદામાં ત્રણ મહિના માટે મંજૂર કરવામાં આવ્યું છે